ગુડ આફ્ટરનૂન ગાઈસ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ અને મજામાં જઈશો એ તો મને ખબર જ છે. પણ આજે અમે છે ને હવે રેડી બેડી થઈ ગયા. આમ જો, બાકી હું સાડીમાં કેવી લાગુ? જોરદાર લાગુ ને? બધા કમેન્ટમાં કહેજો કે કેવી લાગુ. અને આ તો આવા જ હોય,
આપણે હાલે આવું ટી શર્ટ ને જીન્સ પહેરી લીધું એટલે પૂરું, એમાં આવી ગયું બધું.
છોકરાઓને શું હોય તૈયાર થવાનું, બાયુને હોય કે લિપસ્ટિક કરવું ને હેર બેર હરખા કરવું ને સાડી પહેરવી ને એવું બધું હોય. તમારે જેન્ટ્સને શું આ દાંતીઓ ફેરવીને હાલ્યા, અમારે એમ નું હાલે. અને પેલા તો છે ને આપણે ગમે ત્યાં જઈને એટલે ગાડી પેલા છે ને વ્યવસ્થિત ચોખ્ખી રખાય.
ચોખ્ખી જ છે, આમાં શું વાંધો?
શું ચોખ્ખી છે? કેટલી બધી ધૂળ છે આમ તો જો. એટલે પેલા છે ને અહીંયા ગમે ત્યાં ઊભી રાખો સર્વિસ સ્ટેશને અને ત્યાં ગાડીની પેલા સર્વિસ કરાવો.
કાંઈ
મને હે ને ચોખ્ખું ગમે.
કાંઈ વાંધો નહીં, આપણે સર્વિસ કરાવતા જઈએ. હાલો બસ,
હા એમ હું કહું એમ જ કરવાનું તમારે.
ઓકે.
જો તો બસ હવે ગાડીની સર્વિસ થઈ ગઈ છે અને પોતે ચશ્મા પહેરી લીધા. કેમ જાણે એના પરણવા જવું હોય બીજી વાર.
ચશ્મા તો પહેરવા પડે ને, ચશ્મા સારા લાગે એમ.
શું ચશ્મા સારા લાગે તમારે? ક્યાં ત્યાં છોકરી જોવા જવું છે?
ના ના, આમ કમ્ફર્ટેબલ રહી આમ ગાડી. જો ગાડી એકલા મજા આવે એટલે આપણે ચશ્મા પહેર્યા, બાકી આપણે ચશ્મા
ચશ્મા વગર કમ્ફર્ટેબલ જ હોય હું હોય એટલે તમને.
હા છે. હાલો આપણે કાઢ નાખ્યા, આપણે ખોટું ઓલું નથી કાંઈ, આપણે કાઢ નાખ્યા ચશ્મા.
હા એમ.
આપણે એમને ઓલું તો હું આ તડકો ન લાગે ને એટલે આપણે ચશ્મા પહેર્યા હતા.
ના ના, તડકા માટે જો આપણને ગાડીમાં આપેલું છે એ નીચે કરી લેવાનું તમારે. ઓકે,
કાંઈ વાંધો નહીં. હાલો હવે હરવે હરવે જવા દઈએ. આપણે
કઈ બાજુ જવું છે આપણે?
આપણે જવું છે કાગવડ ખોડલધામ,
કાગવડ. અમે કાગવડ જવાના અને તમને બધાને એને હા ખોડિયારમાંના દર્શન કરાવશું.
મા કુળદેવીના દર્શન કરવા માટે.
અને ત્યાં તમે જો કાગવડ વાળા હોય તો કમેન્ટ કરજો કે જય માં ખોડલ
આપણે ધબધબાટી જ બોલાવીએ કાગવડ જઈને.
એમ.
હા, બાજવાનો જ ધમાલ મસ્તી તો કરશું ને આપણે, ધમાલ મસ્તી તો કરશું ને.
એટલે ત્યાં કે બાજવા નથી જવાનું, આપણે આપણે દર્શન કરવા જવાના છે. હા એમ. હા તમારી મસ્તી કરશું જ આપણે,
હા, એની ટાઈમ ગમે ત્યાં નીકળીએ, ટ્રાફિક જ હોય ગોંડલ રોડ ઉપર
ત્યાં તો હોય જ ને યાર.
તો પછી
સારું ચાલો.
મેડમ ભૂખા થઈ ગયા તો પોપકોર્ન ને પડીકા ને મગદાળ ને આ બધું ચાલુ કર્યું છે. હવે
ભૂખ તો લાગે,
ભૂખ શું લોગ લાગે આવી જુવાન છોકરીને?
મને તો લાગે
શું જો મગદાળ, પોપરિંગ આવું જ ખાઈ જાય બેઠી બેઠી હો.
મગદાળ મગદાળ હો
કઈ હોટલ છે? હોટલ રામપાન સેન્ટર.
સેન્ટર એટલે
સેન્ટર એટલે S N T E R.
<laughs> એસી નો આવે, સીઈ આવે.
હા ભાઈ, એસી કે સી આ બધું હાલે. તો ખાવા માંડે હાલે ફટાફટ, એટલે પછી જાય આપણે. હાલો
હા
જવા દઉં તો તું રસ્તામાં ખાતી આવજે હરવે હરવે.
ના ના
હાલ ને હું જવા દઉં હો તો.
ફટાફટ ખાઈ લો.
હા તો ખાઈ લે હાલ ફટાફટ. ભૂખ લાગી ગઈ તમને? હજી હમણાં ઓલું ખાધું હતું પડીકા ને પડીકીને, હવે ચોકબાર ને ડોલી બાર.
ડોલી બાર નહીં હવે, મેંગો ડોલી.
હા એ મેંગો ડોલી લાવો, ઓલી મારી લાવો. હાલો તમે ખાધા એક તો લાય પણ એક જે પણ
તમારે કઈ નથી, મારે ખાવાની છે પેલી.
મિની મેગા બાઇટ બોક્સ તો એવડું છે ને, એમ થાય કે અંદર તો આખું ભર્યું છે, પણ અંદર તો નીકળે જરી ગમતી ના.
ક્યાંય નથી, કાંઈ નહીં.
એમ તો જો
જો ભલે મને
ગરમ હે ને, ખાઈ લ્યો હાલો નિરાતે હો.
અય ચોકબાર તો સરસ છે, દ્યો ને દ્યો ને ચાખવા દ્યો.
હમ ચોકબાર મસ્ત નહીં મોટી બધી છે. તમે ડોલી બાર ખાવ તો તારે હો.
કાંઈ વાંધો નહીં હાર્દિક,
હમ હા મડો છાનમુના
કાંઈ વાંધો નહીં, ખાઈ જાઓ
મસ્તની ઠંડી ઠંડી ગરમીમાં મજા જ આવ્યા રાખે ઠંડી ઠંડી ખાવાની.
એમ.
પહોંચી ગયા ને આપણે?
હમ ચાલો હવે ચાલો.
હાલો જ હાલો. હવે શું કરશું?
હમ બંધ.
ઉતાવળ રાખે હાલ ને.
અરે સાડીમાં હાલતા ન ફાવે તો પહેલી વાર પહેરી હોય ને
હા તો કાંઈ નહીં, હવે કાંઈ પહેલી વાર નથી પહેરી. કેટલી વખત પહેરી?
હું ફાવે એમ ચોખ્ખું તો હું ધીમે ધીમે જ હાલ.
હાલ હાલ હાલ. આજે રવિવાર છે ને, ફૂલ ટ્રાફિક છે, કેટલી ગાડીઓ પડી છે આમ જોતો તો ચારે બાજુ નકરી ગાડીઓ ગાડીઓ છે. પહોંચી ગયા આપણે કાગવડ. સોનિકા ક્યાં રહી ગઈ? આવી ગઈ છે.
હમ આવી આવી હાલો છે,
ચાલો તો આપણે જાશું હવે અંદર. તડકો બહુ છે. થાકી ગઈ, થાકી ગઈ.
કેવો તડકો છે, થાકી નથી ગઈ, તડકો હોય બધા.
તડકો તો બહુ જ છે. હું તો જો કેવો દેખાવ આખું ચમકું હું.
હમ હમ તમે રૂપાળા હોય ને,
શું કામ ખબર હે? ના ના
કાળા જ છો તમે તારે.
કાંઈ કાળો નથી હો ભાઈ. ઓકે, બગીચો કેટલો સરસ છે જો.
હમ
અંદર જો શું મેં કીધું, જો ફૂલ કેવા છે જો, નાના નાના ફૂલ. હા ઊભી રે, મારે આવવાનો છે. હાલ હાલો જ છું, દર્શન જ કરવાના છે જો.
હાલો ને તો ફટાફટ જલ્દી દર્શન કરીએ ખોડિયાર માના, શાંતિ મળે એક મનને મળે જ.
એમ તો વાંધો નહીં. ઝાડવા મોટા મોટા થઈ ગયા છે. ચાલ ઇલેક્ટ્રિક ગાડી આવી છે. તાર બેસવું છે એમાં?
ના મારે નો બેસાય ને, હું તો ચાલી શકું, મારે તો પગ છે.
એમ
બાકી જે વૃદ્ધ લોકો હોય એને બેસવાનું હોય એ બેસે, જે ચાલી ન શકતા હોય
એમ એ પાછી એ પાછી મને ન ખબર હોય.
એમ.
આ બધા ભાઈ એક સરખા કપડાં પહેર્યા છે જો.
હમ જાત્રામાં આવ્યા હોય ને યાર,
એમ એ પાછી મને ન ખબર હોય ને.
મને ખબર તમારે મન પછી.
ઓકે, આપણા બૂટ ચપ્પલ અહીં ઉતારવા. હાલો ઉતારો. જય માં ખોડલ. સોનિકા એમ
જય માં ખોડલ. ખોડલમાના દર્શન કર્યા, મનને શાંતિ મળી અને આ જો તમે ખાલી મંદિર જો, સરસ છે ને, કોતરણી કામ કરેલું છે ને પથ્થરનું.
એમ તો વાંધો. કેવા હાથી છે, ઘોડા છે, રથ.
ટૂંકમાં હા
રથ કેવો છે જો.
બહુ સરસ છે.
મસ્ત મસ્તનું છે ને, તો પછી
એક આપણા દેશ માટેની ને કલા છે દેશની, એના માટે ગર્વ અનુભવવો જોઈએ.
એમ તો વાંધો નહીં. આજ રવિવાર છે ને, પબ્લિક ઘણું બધું છે ને.
હમ અમે બસ જો ખોડલમાના દર્શન કર્યા એટલે આમ કહેવાય ને કે આમ મનને શાંતિ, આમ સુકૂન કે આમ અદ્ભુત આનંદ થયો માતાજીના દર્શન કરીને. એમ થાય કે અહીંયા બેઠા જ રહી, બેઠા જ રહી. અને બસ અમે દર્શન કરી લીધા છે. અહીંથી જવાનું મન નથી થતું, પણ જવું તો પડશે જ. એટલે હવે બસ અમે જો ઘરે જઈ, બાય. અને બધાને જય ખોડલ, જય માતાજી.
ચાલો જઈએ.